તો ભારે વરસાદ અને કીમ નદીના પાણીએ ભરૂચના હાંસોટ તાલુકાને બરબાદ કરી નાખ્યો. ઉપરવાસમાં વરસાદથી કીમ નદી તોફાની બની, એવામાં આજે કીમના પાણી જિલ્લાના હાંસોટના આસરમાં અને તેની આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા. કીમ નદીના પાણીમાં ગામના મકાનો ડૂબ્યા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. બોટ લઈને નીકળવું પડે એવી સ્થિતિનું નિર્માણ આ વિસ્તારમાં થયું છે. અનેક રસ્તા જળમગ્ન છે. માત્ર રસ્તાઓ જ નહીં પણ ઘર પણ આખે આખા મકાન ઘર વખરી સહિત ડૂબી ગયા છે. તો ભારે વરસાદ અને કીમ નદીના પાણીએ ભરૂચના હાંસોટ તાલુકાને બરબાદ કરી નાખ્યો. ઉપરવાસમાં વરસાદથી કીમ નદી તોફાની બની, એવામાં આજે કીમના પાણી જિલ્લાના હાંસોટના આસરમાં અને તેની આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા. કીમ નદીના પાણીમાં ગામના મકાનો ડૂબ્યા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. બોટ લઈને નીકળવું પડે એવી સ્થિતિનું નિર્માણ આ વિસ્તારમાં થયું છે. અનેક રસ્તા જળમગ્ન છે. માત્ર રસ્તાઓ જ નહીં પણ ઘર પણ આખે આખા મકાન ઘર વખરી સહિત ડૂબી ગયા છે.